તો કેમ છો મિત્રો, મજામાં મજામાં? આજે સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો આજે આ બધા એ ફ્રી બેલ અત્યારે હાલે છે, તો આપણે જઈએ, બધા શું કરે છે જોઈએ. ચાલો તો આપણે જઈએ. તો આપણે હાલતા હાલતા આવી ગયા આગળ ને અહીંયા જો બધા વટાણા ને એવું ફોલે છે. ચાલો ત્યાં જઈએ. એ આ હું ફોલો એલા? વટાણા. હું કા આજે કઈ પ્રોગ્રામ હે તમે ફોલો વટાણા? સેવા કરો. આ કરો કરો. હે એટલે આ તો ફોલો. હવે અમે જઈએ આગળ હવે. હા હા, આવજો. હાલો, તો હવે આપણે હાલતા હાલતા આવી ગયા છીએ આગળ ને અહીંયા જો ઘોડી ને એવું હાલે છે. ચાલો આપણે અહીંયા જોઈએ, બધા ઘોડી ને એવું હલાવે. ચાલો અહીંયા જઈએ. મને સવારી કરવાનો તો શોખ છે, હવે આપણે બ્લોગ ઉતારવો છે. એ શું કરેલા? તાર નથી દેવું? આ જો એક આ સડે છે હવે. ઓય, આ શું કરો?
ઘોડી આખી.
ઘોડી આખો.
તો
હાલે અરવિંદ બે.
આ ક્યાં તું ક્યાં ઉતરી ગયેલા? તો હવે આપણે આગળ ઘોડી જોઈને આગળ આવી ગયા. તો અહીંયા જો સાહેબ ની બધા ક્રિકેટ રમે છે. તો આ બધા ક્રિકેટ રમે, ત્યાંથી આવી ગયા આપણે આગળ. તો અહીંયા જો થોડાક જણા કબડ્ડી રમે છે. ચાલો હવે આપણે આગળ જઈએ. ઇન્જોર પક્ષી, ઇન્જોર પક્ષી ઘણા જણા રમે છે. ચાલો તો હવે અહીંયા આગળ જઈએ. હવે આપણે હાલતા હાલતા બગી ગયા ઇન્જો પાકી. તો આ ઇન્જો પાકી ઘણા જણા રમે છે. તો ચાલો એ લોકોને પૂછી શું કરે છે, કેમ અહીંયા બેઠા છે. તો અહીંયા જો એક જણો અહીંયા હિંચકામાં બેઠો. એ તું શું કરેલા હિંચકા? અહીંયા કા બેઠો? રમવું નથી તારે? કા મજા આવે?
મજા આવે.
ઓ કરો તો મોજ, બીજું શું. હાલો આગળ જાય. અહીંયા તો બધા કાંઈક કબડ્ડી જેવું કાંઈક રમે એવું લાગે છે. હા ચાલો એ લોકો રમવા દે આપણે હવે બે. તો હવે આપણે ઇન્જો પાર્કથી હવે જાય છે હોસ્ટેલ તરફ. તો ચાલો હવે ત્યાં શું થાય છે ત્યાં જોઈએ આપણે. અને હવે ઇન્જો પાર્ક તો બધા રમતા હતા, હવે ત્યાં રમે છે કે નહીં ચાલો ત્યાં જોવા જઈએ. આપણે હાલતા હાલતા પહોંચી ગયા હોસ્ટેલે. તો હોસ્ટેલે જો આ ઓલા બાપા જો ફૂલ ઝાડ ને પાણી વાય છે. અને અહીંયા જો મારી એસઓઈ વાળાની સ્કૂલ છૂટી છે. ચાલો હવે ત્યાં જઈએ. અને અહીંયા બે ત્રણ જણા ઊભા છે ને એવું કરે. ચાલો અહીંયા જઈને પૂછી શું કરે. તો આપણે હાલતા હાલતા પગીએ હોસ્ટેલે. તો આ હોસ્ટેલે જો આ એક જણો છાપું વાંચે છે. શું કરે?
છાપું વાંચું.
છાપું શું આવ્યું એમાં કઈ હે?
એ તો હું ચેક કરું હું આવ્યું.
એવું છે? આ ચેક કરીને મને પછી કેજો છેલ્લે.
હા.
આ વાંચી લે હરખું હાલ. આ તો જો અમારે એસઓઈ વાળા સ્કૂલ છૂટી આમ બધા આજ વેલા છૂટી ગયા કે હું
ભણવાની મજા આવે.
ટાઈમે
ભણવાની મજા આવી એક નંબર. અત્યારે સુલેખન કરવાનું હતું સંસ્કૃત.
એવું હતું કેમ?
બચી ગયા અમે. પેપરનું સોલ્યુશન
એવું?
અમને મજા મોજ પડી, મોજ.
મોજ મોજ. આ તો હવે મોજમાં જ રહેજો હો. હવે આપણે હોસ્ટેલેથી બહાર નીકળ્યા, હવે આપણે જઈએ આમ કુટીરની બાજુ. અહીંયા હવે જોઈએ હું હું છે. કુટીર તરફ જતા જતા જો અહીંયા રસ્તામાં ટ્રેક્ટર ને ઊભું લાઈનમાં ને એવું બધું ઊભું છે. અહીંયા જો મારું ઘણું કામ હાલે છે, લોખંડનું ને એનું કામ હાલે છે. અહીંયા નવું બિલ્ડિંગ ઊભું થાય છે, હજી તો કામ હાલે, પેલો મારે બનવાનો બાકી છે. હમણાં જૂન લગીમાં બની જાય છે ત્યારે તમને દેખાડશું. તો હવે આપણે હાલ ચાલતા પૂગી ગયા કુટીરમાં. કુટીરમાં જો આ કુટીરમાંથી કાંઈક અવાજ આવે છે ઢોલ બોલનો. ચાલો અહીંયા જઈએ અંદર, શું અવાજ આવે છે? હું આ જામી બેડા તમે વગાડો વગાડો. હે ત્યાં વગાડવાનું હોય સભામાં? તારે સભામાં વગાડેશ? શીખેશ? હા શીખ શીખ. આવડી ગયું? વગાડ તો થોડું. હા સારું વગાડે, બધા શીખે. ચાલો હવે જઈએ આપણે બારે. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો બ્લોગ જોવા G Vlog 01ની આઈડીમાં જઈને જોજો. તો અહીંયા બ્લોગ પૂરો થાય છે. બાય.